પ્રથમ નમો ગુરુદેવને, જેને આપ્યું નિજ જ્ઞાન. જ્ઞાને ગોવિંદ ઓળખ્યા, ટળિયા દેહના એ બેમાન. રામ ભક્તિ જાણી નથી, નથી હરિજન સેત. નર મૂર્ખ પડે નરકમાં, કુટુંબ કબીલા સહિત. આ જગતમાં જન્મ મળ્યો ન મળ્યો માનવનો અવતાર. આતમ રામ ઓળખ્યા નહીં તો એળે જો અવતાર.
એ સાંભળો, વાતું ન કર.
સરસ મજાનો
સાંભળી જાઓ.
એટલે સાંભળો ના, હું હાટા કરો છો?
આપણે ભજન, સત્સંગ અને કીર્તન એ ઘડે સાંભળજો.
હા, એમ ઘડે સાંભળો ને બાપા, સાંભળવા આવ્યા છો.
જે માણસો ભોજાભાઈ આપણને એટલે શા માટે બોલાવ્યા છે? ભજન, સત્સંગ ને કીર્તન સાંભળવા માટે બોલાવ્યા છે ને બોલવા માટે, વાતો કરવા આપણને નથી બોલાવ્યા.
હા હા,
એટલે જે માટે બોલાવ્યા હોય એ આપણે પ્રમાણે વર્તન કરવું જોઈએ, તો આપણે રહ્યા કહેવાય, બરોબર છે.
રિયા કહેવાય.
સરસ મજાનું ભજન, સત્સંગ, કીર્તન થઈ રહ્યા છે અને આ તો સંતોની સભા છે.
હા હા હા
દેવોને દુર્લભ એવો માનવ દેહ મળ્યો છે, રતન પદાર્થ જેવો વારંવાર મળવાનો નથી.
હા હા હા
માટે પ્રભુ ભજન કરીને ભવસાગર પાર ઉતરી જવાનું છે. આવા બ્રહ્મનિષ્ઠ સદગુરુ જો મળી જાય
હા
તો આપણું કલ્યાણ થઈ જાય એવું છે.
હા
એક એક પળ લાખની જાય છે. જીવન બહુ થોડું છે. કામ ધંધામાં દિવસ વિતાવ્યો, નીંદમાં ગુમાવી રાત, સપનામાં હીરા લૂંટાણા પછી હીરો નહીં આવે હાથ. આ સપના જેવો સંસાર છે, ક્યારે પૂરો થઈ જાય આનો કોઈ ભરોસો નથી મારા વાલા. એટલે વહેલી તકે શેતી જવાની જરૂર છે. અને મુમુક્ષ પુરુષ, આ તો બધા મુમુક્ષ પુરુષ છે, સંતો છે. અને સંતોનું જીવન કેવું હોય એનું નિરાત મહારાજે સરસ મજાની વાત કરી છે.
હા હા
અને જે સંત પુરુષ છે એને સુગરા કીધા છે.
હરી.
એને એની વાણીમાં કીધું છે કે સુગરાના સુખને સુખાણું આનંદ યતિ, સુગરાના સુખને સુવખાણું,
હા હા.
સુગરાના સુખને સુવખાણું આનંદ યતિ, સુગરાના સુખને સુવખાણું. સુગરાના સુખને શું વખાણું કે આનંદ હતી ઉર્મા. અખંડ આનંદ છે, જેને કાયમને માટે આનંદ જેના હૃદયમાં રહેશે એ સુગરાનું સાસુ સુખ છે. સુગરા કોને કહેવાય? જેને સત્યને જાણ્યું છે, જેને કેણીને રેણી એક કરી જાણ્યા છે, જેને અજર અમરને અવિનાશી પદને પ્રાપ્ત કર્યું છે, એવા પુરુષની આ વાત કરી છે કે સુગરાના સુખને શું વખાણું આનંદ હતી ઉર્મા.
હા હા. હા હા.
વૃત્તિના વેગ સર્વે કીધા છે વેગળા, ઠરવાનું મળ્યું છે ઠેકાણું. વર્તીના વેગ સર્વે કીધા છે વેગળા, ઠરવાનું મળ્યું છે ઠેકાણું. આઠે પોર નેહ નામ સંગાતે, અવર ઉર માનો યાણું આનંદ યતિ, સુગરાનું સુખ શું વખાણું.
હા હા.
વર્તીના વેગ બધા વેગળા કીધા છે અને મળ્યું છે ઠરવાનું ઠેકાણું. જેને સદગુરુ મળ્યા છે એ હાસુ ઠરવાનું ઠેકાણું છે. વર્તી જે આપણે બહિર્મુખ હતી, બહાર ફરતી, એ અંતર્મુખ બની છે. સદગુરુના વસનમાં વર્તે છે અને આઠેય પોર જેને પરમાત્મા હારે પરમાત્માનું ધ્યાન છે એવા પુરુષા ભવસાગર પાર સહેજે ઉતરી જાય છે. મરવા જ મરવા ઉતરવાનો સંશય મટ્યો છે, મનથી મુકાયેલા જાણું. વિદેહીપણો દેહ દિસવા માતર, વિદેહીપણો દેહ દિસવા માતર, આપ માયા પસમાણું આનંદ યતિ, સુગરાનું સુખ શું વખાણું. સુગરાનું સુખ શું વખાણું આનંદ યતિ, સુગરાનું સુખ શું વખાણું. મરવા જન્મવાનો સંશય મટી ગયો છે.
હા હા.
સદગુરુ શરણે જે ગયા હોય એને જન્મ મરણ હોતા નથી મારા વાલા. ત્રણેય કાળમાં અજર અમર ને અવિનાશી સદગુરુ બનાવી દેશે.
હા શું?
કોણ છે, ક્યાંથી આવ્યો, ના દેહ પડે પછી કયા ઘરે જવાનું, એ ઘરની વાત મહાપુરુષો આપણને કરી દેશે અને તમને એની ઘડીએ તમને જીવન મુક્ત બનાવી દેશે.
હા હા. અરે
મરવા અવતરવાનો સંશય મટી ગયો છે અને એને મનથી મુકાયેલા જાણું. વિદેહી પદ દેહ દિશવા માતર, કે વિદેહી જે બની ગયા છે, દેહ તો ખાલી દેખાવા માતર છે. જેમ જળમાં કમળ રહે પણ કમળને જળ સ્પર્શ કરતું નથી.
હા
જળ કુકડી જેમ પાણીમાં ડૂબકા મારે ને બહાર નીકળી જાય, પાણી સ્પર્શ કરતું નથી, એમ મહાપુરુષો આ સંસારમાં રહેવા છતાં એને માયા કોઈ દી સ્પર્શ કરતી નથી.
હા, કરતી નથી. વાહ ભાઈ.
અને આ જીવન મુક્તના લક્ષણો છે, આ સંત પુરુષના લક્ષણો છે, આ સુગરાના લક્ષણો છે મારા વાલા. જીવન મુક્ત તો એને કહીએ, જીવન મુક્ત તો એને રે કહીએ, એવા પુરુષ પરમાણુ.
હા હા
હે વાણી જુઓ તો વિકાર નહીં એમાં, વાણી જુઓ તો વિકાર નહીં એમાં, જાણે ઉઘડું હીરાનું સાણું આનંદ યતિ, સુગરાનું સુખ શું વખાણું. જીવન મુક્ત કોને કહેવાય મારા વાલા? એવા પુરુષનું પ્રમાણ હોય છે. એવા સંત મહાપુરુષોના તમે દાખલા લ્યો, આ આદિ અનાદિ જે સંતો થઈ ગયા
હરી
એ આ ભવસાગર પાર બધા ઉતરી ગયા છે મારા વાલા.
હા હા
અને એને જીવન મુક્ત છે એ બધા. અને વાણી જુઓ તો વિકાર નહીં એમાં, જાણે ઉઘડું હીરાનું સાણું. નિરાજ મહારાજે આગળ પણ કીધું છે, જેમ રતન જડ્યું હોય રાંકને એમ સત્યનું થયું સાક્ષાત.
હા હા,
એ જેને રાંક માણસને જો રતન જડી જાય ને કેટલો આનંદ થઈ જાય, એમ મુમુક્ષ પુરુષને જો સત્ય શબ્દ મળી જાય તો એને જાણે હીરાની ખાણી મળી ગઈ એવું લાગે છે.
આનંદ થઈ જાય. હા હરી હરી.
એટલા માટે આ જીવન મુક્ત મુક્ત દિશા આપણને મેળવવાની જરૂર છે અને આ સુગરા પુરુષોના લક્ષણ છે. અજ્ઞાન આવરણ ઉડી ગયું ને વાયુ અખંડિત વાણું.
હા
અજ્ઞાન આવરણ ઉડી ગયું ને વાયુ છે અખંડ વાણું. એ રહેશે સંસાર માન ભિન્ન છે સંસારથી, રહેશે સંસાર માને ભિન્ન છે સંસારથી, સમજ્યામાં સાર રે સમાણો આનંદ યતિ, સુગરાનું સુખ શું વખાણું. જેને અજ્ઞાન આવરણ બધું ઉડી ગયું છે,
હા હા
અજ્ઞાન જેવું આ જીવનમાં કાંઈ રહ્યું નથી, એવા પુરુષનું આ પ્રમાણ છે મારા વાલા.
હા હા.
રહેશે સંસારમાં ને સંસારથી ભિન્ન છે.
ભીન છે, હા.
સંસારમાં એ રહેશે પણ એનામાં સંસાર રહેવા દેવાનો નથી. આપણે સંસારમાં બધા રહી પણ આપણી અંદર સંસાર રહેવા દેવાનો નથી, એવું મહાપુરુષોનું કહેવું છે. ને આ સુગરા પુરુષનું લક્ષણ છે મારા વાલા.
વાહ પ્રભુ વાહ.
અને આ આપણે થોડીક કેણી સાથે થોડીક રેણી બધાને અપનાવવાની જરૂર છે મારા વાલા. મરીને જીવે એનો દેશ એવો જાણજો, નામ સમાન નહીં નાણું.
નાણું.
મરીને જીવે એનો દેશ એવો જાણજો, નામ સમાન નહીં નાણું. નિરાત સતગુરુ કામધેનુ કહીએ, એ નિરાત સતગુરુ કામધેનુ કહીએ, દાસને જોઈ તું દુજાણું આનંદ યતિ. સુગરાનું સુખ શું વખાણું, સુગરાનું સુખ શું વખાણું આનંદ યતિ. સુગરાનું સુખ શું વખાણું. મરીને જીવે એનો દેશ એવો જાણજો, જેને નામ સમાન નહીં નાણું.
વાહ પ્રભુ વાહ.
જેને નામ જાણ્યું ને સર્વે જાણ્યું, જેને સત વચન જાણ્યું એને સર્વે જાણ્યું, એના જીવનમાં નામ સિવાય બીજું કાંઈ હોતું નથી. સસરાસરમાં નામ જ ગુમી રહ્યું છે. ગંગામાં એ વચન કીધું, કોઈ જી નામ કીધું, કોઈ સતનામ કીધું, આ બધું સસરાસરમાં રમી રહ્યું છે.
નામ કીધું.
નિરાત મહારાજ કે સદગુરુને કામધેનુ સમાન સમજો. અને આવા સંત પુરુષો હોય છે એને જે જોઈતી વસ્તુ આપે છે આવા મહાપુરુષો, એને જોઈતું મળ્યું દુજાણું. આવું સરસ મજાનું સુગરાનું સુખ શું વખાણું. દરેક સંતોની વાણી સમજ્યા જેવી છે, સમજીને જીવનમાં ઉતાર્યા જેવી છે, અને જીવનમાં ઉતરી જાય તો જ આ કલ્યાણ થાય એવું છે મારા વાલા.
વાહ પ્રભુ વાહ.
અને સૌનું જીવન ઉજ્જવળ બને એવી પ્રાર્થના. બોલો સદગુરુ મહારાજની જય.